બીજી ઓક્ટોબર ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે કેન્દ્રીય કેબિનેટ મંત્રી નિમુબેન બાંભણિયાની અધ્યક્ષતામાં ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે મહાનગરપાલિકાના ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનના વાહનોનું લોકાર્પણ તેમજ મિકેનાઇઝ મટીરીયલ રિકવરી ફેસિલિટી પ્લાન્ટનું લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાએ બીજી ઓક્ટોબર ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે સ્વચ્છતાને ધ્યાનમાં રાખીને શહેરમાં ડોર ટુ ડોર કામગીરી માટે બે પોઈન્ટ અઠ્ઠાવન કરોડના ખર્ચે નવા ત્રીસ વાહનોને ફાળવણી કરી હતી, જ્યારે બે પોઈન્ટ પચીસ કરોડના ખર્ચ મિકેનાઇઝડ મટીરીયલ્સ રિકવરી ફેસિલિટી પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સાથે શ્રેષ્ઠ સ્વચ્છતાના ક્ષેત્રે કામ કરનાર ઓગણચાલીસ સફાઈ કામદારોને દસ હજાર જેટલું ઇનામ પણ આપવામાં આવ્યું હતું અને જેટલા સો જેટલા લોકોને પ્રશસ્તિપત્ર આપવામાં આવ્યા હતા.
આવો આપણે સૌ તાળીઓના ગુંજારોથી આ દિવ્ય ક્ષણને વધાવતા રહીએ. સમગ્ર ભાવનગરને સ્વચ્છતાના એક ઉચ્ચ આયામો સુધી લઈ જવાના આપણા સંકલ્પ.
અને સાચા અર્થમાં મહાત્મા ગાંધીજીને આપણે શ્રદ્ધાંજલિ આપી રહ્યા છીએ. ગાંધીજીએ સ્વચ્છ અને વિકસિત ભારતની કલ્પના કરી હતી. આપણે આઝાદી તો મેળવી લીધી, હવે દેશને સ્વચ્છ અને વિકસિત બનાવવાની મોટી જવાબદારી આપણા સૌને નિભાવવાની છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે
પૂર્વ મેયર શ્રી, પૂર્વ ચેરમેન શ્રી સ્ટેન્ડિંગ કમિટી મહાનગરપાલિકા ભાવનગર અને પૂર્વ શહેર પ્રમુખ શ્રીઓને નમ્ર વિનંતી કરશો.
હાથ લઈ લો ને તમારો. અરે, બહુ કરી હો, વીખી નાખ્યું આખું સેટિંગ વિકાઈ ગયું. એટલે ઘડીક જ જોવી ભાઈ.
રિકવરી ફેસિલિટી સેન્ટર તથા ત્રીસ નંગ જેવા મિની ટીપર વાહનોનું લોકાર્પણ. આરોગ્ય કમિટીના માનનીય ચેરમેન શ્રીને એમનું સ્થાન શોભાવવા માટે વિનંતી. કામદારોને પ્રોત્સાહિત કરાઈ રહ્યા છે, જેમણે પાયાના પથ્થર બની અને ખૂબ સુંદર મજાની કામગીરી કરી અને ભાવનગર શહેરને સ્વચ્છતા આપવા માટે, સ્વચ્છ, સુંદર અને રળિયામણું બનાવવા માટે અથાગ અને અવિરત પ્રયત્ન કર્યો છે. એવા સૌ સફાઈ કામદારોને આપણે તાળીઓના ગુંજારોથી
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે આજે ભાવનગર મહાનગરપાલિકા, વહીવટીતંત્ર અને ડીડીઓ આમ ત્રણેય વિભાગોના અનેક કાર્યક્રમો હતા. સવારે સાડા આઠે મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે શહેર સંગઠન ભાવનગર મહાનગરપાલિકાના સૌ પદાધિકારી પદાધિકારી કાર્યકર્તાઓ સાથે પુષ્પાંજલિ કરેલી. મહાત્મા ગાંધીજીના ચરણોમાં સતસત વંદન. આજે લાલ લાલ બહાદુર શાસ્ત્રીજી એમની પણ જન્મજયંતિ નિમિત્તે એમને પણ સતસત વંદન કરું છું. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આજે લોકાર્પણના પણ કાર્યક્રમ રાખેલા. એમઆરએફ સેન્ટર અને ત્રીસ મિની ટીપરનું લોકાર્પણ કરેલું, તેમજ સ્વચ્છતા અભિયાન એક વોર્ડમાં કરેલું અને અમારા સૌ પદાધિકારી સાથે અમે ખાદી ખરીદવા માટે પણ ગયેલા અને સ્વચ્છતા સ્વચ્છતા અભિયાન અંતર્ગત અનેક કાર્યક્રમ દ્વારા સન્માનિત પણ જેમણે શ્રેષ્ઠ કામગીરી કરી છે એમને સન્માનિત પણ કરવામાં આવ્યા છે.